ચાનો ટોકા તાર હોભા તો નહીં.
અરે પછી તમારે બહાર વેચી છે લટડી ગયો.
તો ઊભો નતો રહેવાતો.
એટલે પડતો નતો.
અને હું શું કહું છું, ઈડા તાણી તાણી ક્યાં કરતો હતો એમ કે ઈડા પેલા ઓટલા પર બેસીને વળલે
હા, ચીડાળે ચીટાણી કરી મેં
કે ઓનો પગ ભાઈ નાખું, ચાન ભાઈ ચાન ભાગવાનો હતો મને કેજી.
હું એવું કદી કીધું રે તોતરા તમને?
આ તું બંધા, તું આ તોતરા ગામ હોવા મત બન કે તો તારો ભાગ છું હું, બીજાનો કોઈનો નહીં ભાગ હોય.
એટલે પણ વગો નોક નતો ચેમ દોઢે ભાગો મારો
તો કીધું તું નતું કીધું એમ કે.
કે ભૂલથી કેવું છે ખબર નહીં, પણ મને એટલું યાદ છે, હું તમને કીધું નહીં.
અલા ઈ દાડે બેઠો બેઠો ફેંકતો તો આમ ભાઈ નાખો ટોટીઓ આનો તો આમ જુદો કઈ નાખો, અલગ કઈ નાખો, આવું બોલતો તું, મને ખબર છે બધી.
મને કોઈ ખબર નહીં તોતરા કીધું છે ભૂલથી કેવવાનું પૂરું છે.
હવે આ ચીજો કોઈ મન ના કહેવાનો આવું. હા હેડો બા થોડા મને.
તને ખબર નહીં તું કુના જગાડા કાળા નાગને
અરે તો તું કારો નાખજે, હું ખૂંખાર નાખશું.
આવું આવું જો મારું તું.
આઈ જો આમ તો જબર અમારા કરવાને ખબર જ પડશે કે તોતરા નડાઈ જ ના. હા
તો પીવાનું કો બાકી મેળવાનું છે હોતા જ નહીં. કજી પીવા બે એટલે પી પી જ કરવાનું, બીજું કોમ જ ધંધા ઘરે કોઈ હોતા નહીં.
હા, આ તો કરવાનું ભમાયા. એ મને કે ટોટિયો ભાઈ નાખું, આ તો એવાને ભાઈ નાખ્યા, ખબર પડે કોડે અડી ના. હલો, હા શું કરો? આ પેલા રહ્યો અમાર પેલો શું નામ પેલો કરવો, એ દાડા કે ટોટિયો ભાઈ નાખું, આ તો ટોટિયો ભાઈ નાખ્યો, એનું બાઈક નું ટાયરે કાઢી લીધું અને બે ચાર તો સોળી પડી હું તો. હા હા તાણી કરતો હતો ખૂબ, અને એ ખબર નથી કે આ તો તોતરાય ભલા ભલા શું કી પેલું મને તો નહીં આવતું ને એટલું બધું. હાસી વાત, આ તો જબર મારા ઈવન. હા કજી આવશે ને કજી મારે હોમાય. હારું મેલો હવે, મારે હજી કોમ છે. એ હારું. ઓહો હા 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 કરો, આજ તો કરવા ક્યાં કે મારા બેઠો.
તો શાની વાતો કરો છો?
હા બિલવા તું અરે ચાલ આવ્યો તો.
હા, હું હાલ તરત જ આવ્યો.
હા હું તો બસ એ તો હગાવાળા હતું, વાતો કરતો હતો.
કોઈક વાતો નતા કરતા? ના ના, તમે કોક તો જુઠ્ઠું બોલો છો.
ના ના એટલે એવું નતું, એટલે એમ હતું કે એમ મતલબ કે એક અમારા હગાવાળા જણા કોકને માર્યો હતો કે એટલે એની વાતો હતી આ.
હગાવાલા મહેમાન ના ફોન નતો આવ્યો તો? હા, એવું હતું એમ.
હા બે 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 તું શેમ આવ્યો હતો?
હું આ ઘરે ક્ષેત્રમાં હેડ ગમો ગયો, ગમો જઈને ઘરે આવ્યો એટલે તમે હું બેઠા બેઠા જોયો, કીધું આ કોને વાતો કરી, એટલે હું પાછળ આવીને બેઠો હતો, ઊભો ઊભો વાપરતો હતો.
હા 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 એટલે એ વાતો કરી, બીજું કોઈ નહીં વાપર્યું.
હા, ના બીજું કોઈ વાપર્યું જ નહીં.
બસ તો સારું ચો મારું કોઈ કોમ હતું?
કોઈ કોમ નતું, એમ ન આવ્યો તો ખાલી.
હારું, મારે અમે કોમ છે, કોઈ કુર્તા લેવાનું કે હું આલુ પડું?
ના, કોઈ લેવાનું નહીં.
એમ ને માયા તો ઘણી વાર બે હું આવતો.
એમ નમ ખાલી. હારું.
હો.
ઓમ મારો બેટો મારા ભાઈને એવો ફસાવે, અરે ચેવો ફસાવે, ફસાઈ ફસાઈને કે હું ચેવો માર્યો ચેવો માર્યો. અને મારા ભાઈનું બાઈકે ભાજી ના જોયું ને બાહુ. તો મારે ભાઈના હા મારતા તો લીધા નહીં ભાઈ, જો જો તાણી મારો તો મારા ભાઈને હવે જુઓ ચો કભા લેજો ચો ભાજી નાખી ના દીધો આ પાછો ઓછો નહીં પાવ જમ જુઓ છે પાહો. આમ મારો બેટો હર્યો કે તોતરો કે છે મી કળવાન મી માર્યો. હવે હાસો માર્યો જૂઠો માર્યો, હું ફોન કરતો મને ખબર પડે ને કે મારી બી મને ખબર પડે નહીં. મારો બેટો ફોન તો સીધો આવે છે લે. અને મારો બેટો હાથ ઉગલો જ નહીં મારે ને. અને હારો ક્ષેત્રમાં જ જાતો હતો. મને લાગે 100% ભીટકોણો છે, મને લાગે જ છે.
એ બિલ્લા ચો હેડ્યો?
હું ઘરે ઘરે ફોન આવે છે.
હવે બે કે ઘણી વાર તો બે
ના ના, એટલે હવે મારે ફોન આવે એટલે મારે જવું પડશે થોડું ક્ષેત્રમાં.
અને ચો જાવ છે તો
કોમ તો હું વાપસ આવું મોડો.
હારું હેડ જા.
હા,
મારો બેટો હારો કોક તો વાપરી ગયેલો એવું લાગે છે, એટલે ઉતારમાં હેડે ફોન તો નહીં કર્યો કોઈને. મારે ચીટલી ટકા
મારો બેટો એ ફોન કરવું નહીં, ગ્રુપમાં વિડીયો નાખું પડો. જો હશે મારા ભાઈ હશે મને ખબર પડી જાય. અને એ હાસું છે. જો હવે મારે ફટાફટ ખબર પડે.
જેમ તે મારા પાસે લઈ દે લઈ દે અને આ બધું તોડી નાખ્યું છે. આ નવું નાખવું પડશે. અરે રહેતું જ નથી, હારી નવું લાવવું પડશે મને એવું લાગે છે. ભાઈ ચિયાકનો ફોન આવ્યો. હા બિલ્લા.
હા રંગુબા,
હા,
એટલે કોઈ નવ નવ ગ્રુપમાં કોઈ વિડીયો આવે જોવો તો ખરી.
અલે આજ મને એવું કેમ લાગે છે કે આજ 2 વર્ષ થઈ ગયો, નંબર મારો આવી ગયો હોય.
ના ના, ઓલા કંઢિયા ગ્રુપમાં હશે ને ગ્રુપ, એમાં નવા નવા વિડીયો આવેલા તો ઓલા તેલ ને ખોટ ને બધું મફત મળે.
હા, એ વળી કની ગાડી એવું
આ શીખા કોઈ ઓપ્શન નવી નીકળી.
ઓપ્શન
હા,
ઓપ્શન મારું બધું નવું ના આવ્યું હાર્યું કોક.
આ કોક મોજીએ કોક કાઢ્યું.
અલ્યા દારૂડિયા વાજે તમે તમને કોઈ ખબર પડે ને, તમે ફૂલ પી ગયા છો તમે ઘેર જતા રહો સોના મોના.
ઓહો, તમે ઘંટિયા ગ્રુપમાં જોવો એક વાર તો તમે કહા ઓપ્શન આ કોના પડદા પડદા બધું ખુલી જાય.
હા સારું રાખો, હું જોઈ લેડો.
હા, જોઈ નાખો.
દારૂડિયાની વાતમાં શું હશે? આવ્યું જ છે કોકલે મારું બધું.
ખૂબ. અને એ ખબર નથી કે આ તો તોતરા ભલા શું કે પેલું મને તો નહીં આવતું ને એટલું બધું.
ઓહો મારું બધું આ શું છે?
હાચી વાત. આ તો જબર મારા ઈ હોય પણ કદી આવશે ને કદી માર કોમાય.
આ ડોહો કેને ધમકી આલે છે? અરે
હારો મેલો હવે મારો કોમ છે. એ હારું.
ઓ હલો,
હા
આ તો તોતરાય ના.
હા, તને તોતળાય છે ને?
હા, તો આ તો કોકને ધમકી આલે છે.
હવે હવે એ કોકને નહીં હાલતા, બોલે માર ભાઈ નહીં કળવો, એને મારવાની ધમકી આલે છે, મારી ના આયા.
તો હા, એવું છે એમ ને?
હા, હું ગોતું રહો, મન જડે ના એટલે ગ્રુપમાં વિડીયો સેન્ડ કર્યો પર અમે.
હા, કોઈ વાંધો નહીં, હેડો હું એને ફોન કરું, હેડો.
હા કરો.
હો હા, ઉપાધિ કરી છે ઝઘડા ને મૂળ વાને કરીને મેલે છે. ઓને ચોય ગામમાં જાય તો ગમે ને ગમે ઝઘડા કરતો આવે હારે. હલો, એ ચોય છે ડોહા,
હા કરે હું
આ શું ધચક મોડે તમે?
શું ધજન મળે? અમે તો કોઈ ધજન ના મળે. ઘરે સાર નાખું ને ધોરણ ધોરણ સાર નાખું છું.
હે,
અભા તો નહીં છે, બેડા થઈ ગયા.
પેલા કડવાઈ ને કોક વિડીયો તમે વાયરલ કરી ધમકી આલતા હતા?
ચાણી
ઓહો, વિડીયો બનાવીને ચા પાછા પૂછી છે ચાણે.
મારો વિડીયો કોઈને બનાવે નહીં. હું છે કોઈ ધમકી આલું કોઈ?
હા,
હું કોઈને ધમકી આલે એવું લાગુ તમને?
અલ્યા તમે ધમકી આલો તો મારે છે, બાઈક ભગાવ્યું છે, પગ ભાજ્યો છે બચારા, અને તમે હજી ના પાડો છો
અને ચાલો પગ ભાજે મુએ.
કડવાઈ નો?
અરે કરવી છે પણ ભેગા નહીં છે.
હા,
હવે આ તો તમને છે ને મેલ્યો વિડીયો.
મને તો સબ ગમે ને મિલ્યો.
હા, પેલો બિલ્લો તાણી મારા યાર બિલ્લે કીધું છે તમને.
હાર તો હવે તો હું શું કહું તમને ખબર છે?
હા બોલો.
એ ધમકી આલવાનું બંધ કરો અને કોઈક સારો ધંધો કોક કરો તો બે પૈસા કમો તમે.
ઓહો રંગુભાઈ, તમને હજી ખબર નહીં કેટલો પાવરમાં રહેશે, અમને ખબર છે?
એ તો પાવર હોય એને તો એ શું દુશ્મન તમે એને કઈ ઝઘડો કર્યો?
હા, તમને હજી ખબર નહીં પાવર ચેટલો કરી દે. મને બેઠા બે ઓટલે કે તારો ટોટિયો ભાઈ નાખું, આમ નાહી દઉં, ઉપાડી નાહી દઉં, એટલી ટણી કરતો હતો.
હવે જો તમારે ઝઘડા કરતું તું ફરે છે ને એટલે અમે કોઈ આવશે નહીં. મારે તો ભલે એ તમને મારે, અમે કોઈ વસ્તુમાં આવવાના એક દોન તો સોળા તમને આખો દા ચિયો થયો તમારું લે હોળી નાળી હાથમાં પકડે
આહા આહા રંગુભાઈ, હજી તમે મને મારી ખબર નથી. આ તોતરાઈ રે એકલા એકલા બધાને મારે એવો છે.
એવું છે. આ હગાવાલે બધે આબરૂ તમે કાઢી છે કડવાઈ એની. તમે
કોઈ નહીં, તમે બિલાન તો સમાચાર લઈને આવો છો, તમારે એવું લાગતું હોય, તમારે દુઃખ થતું હતો.
બિલ્લાના નહીં, પણ હવે તમે આ કડવાઈ અંગાત તમે ખાલી ખોટો ઉપાધિ કરી છે તમે, એને નતો બોલવાનું તમારે.
અરે હું ના આવી ગયો, મન બીક લાગતી જ નહીં પહેલી વાત તો.
એવું છે એમ?
તાણી
તો એ કડવાઈ હવે આવતો જ તાણે તો કાળો નાગ છે, તમને ખબર છે ને?
તો એનો કાળો નાગ છે, હું પેલો કેવો વિફરેલો નાગ છું.
હાર તારે વધો તો મારા પાછા મારા કન ના આવતા, ન કે મારે વચ્ચે પડ્યા વગર મેળ આવશે જ નહીં પાછો.
ના ના, તમારે ટીવી જોવા આબુ થાય છે લાઈવ.
એવું છે એમ?
હવ
સારું, કશો વાંધો નહીં, હેડો તારે તો ખરી ખબર છે તાણ, બરોબર?
આય તો
હા.
હા મેલો.
મારે બેટે કડવો છે નો છોડવો ને કોને મારશે કડવો હોય તો કોઈ એના કન કોઈ સાધન છે એટલે રહી ગયો છે, નકર અરે માર્યા વગર ના રહે. પણ આ વિડીયો બધે ગોમેત્ર જોયો છે એટલે ઓને તો હવે આબરૂ કાઢી એટલે પેલો તો સોડ્યા વગર રહે જ નહીં. હવે રાયડું સો પડ્યું હાલ પદના પ્યાલું તો પેલો કડવો કન જવા છે મને.
કે હેડે બિલ્લા
એટલે હું ખેતરમાં આવતો તો
ખેતરમાં વચ્ચે જાય હાલ.
મો તને ખબર છે કોઈ? તું તાર તો તને ખબર જ રાખતો નહીં, જોયે કે રખડતો ફરતો હોય બાઈક લઈ.
ખેતરમાં જત હું તો
એટલે તારું બે ગુરુ તો ફેજ.
કોને ઘેર પડે છે ખેત હું ગ્રુપ
તું તારું ફોન નહીં ડબલું હંગા રાખતો, તું શું કોમનો?
અને તને ખબર કોઈ વાત નહીં ને?
મારે તો બધી ખબર પડી ગઈ.
શું ખબર પડે?
હા, આ જોઈ એકની આ
શું ખબર પડે? અલા એ આ તો તરત ચમ લઈને આવ્યો ક્યારથી?
આ પેલાની દવા છે પેલા સાઈડ દે.
આ મને લાગે પૈસા ખૂટ્યા પીવાના એટલે વેસવા જાય આર્યો. પણ આ વેસવા ના હોય.
એ એ પીવાનું કોને કે હે?
મુક તાર પૈસા ખૂટ્યા એટલે બધું વેસવા જતો છે
એટલે હું પીવા નહીં જાતો, પેલા તોતરાનું મર્ડર કરવા દઉં છું.
તો ખબર પડી ગઈ લાગે.
એટલે કઉ છું ગ્રુપ પે તારે તો તને તો કે બાઈક ને બાઈક ભાજીને તને માર્યો, હાથ પગ ભાજે બરોબર. તું ભાવે આવ્યો ચમચમ.
મારે છે પણ પાંચ પગ પાછા નહીં.
ઓવે આ તોડી જાજો, કોને તોડી હાર્યું?
આ તોતળે
તો પત્તાને એકલા તો દવાના આવે તો તારે મૂર્ખા.
એટલે પણ તને ખબર તો છે ખેતરમાં કાયમ પોણીમાં ખેતરમાં જાઉં તો બીજે ચો વસમાં પટકાઈ ગયો મને.
હે તું બાઈક પર ચાલુ કર, ચાલુ કરજે તું.
બે બે તું આ તો તોતરાની દવા બે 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 તું
તું સારું કરે આજ તો તોતરાને હું મર્ડર ના કરી નાખું, મારું નામે બી લો નહીં.
આ તો હા હા મારો હાથ તો જોવાનો ને. ઉતર ઉતર તોતરા શું ચેલેન્જ આલીને તને ખબર છે?
શું?
સાક્ષાત અમરાજ આવી ગયો
અમે કેમ
તને મારવા.
આયા? ભલે આયા, પણ મારું જીવન લોબુ કઈ નાખો.
હા જીવન બાપુ કરું હું પકડી બી તું બે મિનિટ.
હા,
જીવન બાપુ કે હું કરી નાખું.
હા ના ના હું કરું છું. તઈ મન શું કરી ગયા તા પેલા બાઈકમાં હમણાં?
તારી એ તો તમે કીધું, તારે તો કીધું.
તને શું ચેલેન્જ આલીને જોત હું ખબર છે? ખબર છે તને શું ચેલેન્જ આલીને જોત હું?
અરે તમે કીધું
હા હા ચેલેન્જ બિલાય ચેલેન્જ આલીને જોત તને ખબર છે ને?
હા તું શું કરે? તને તો માં પેલી છે મારે
અરે
ઉભા રે આગળ તું મેલ દે, તું મેલ દે.
પાછો લે, લે ઉડીને હેડે ઓલા. ઓલા તું ઓલા.
નથી ખબર.
પકડ પકડ પકડ. ઉભો ને ઉભો ફાડી નાખો.
એ એટલે શું કોઈ અધૂરું બીજું શું?
એટલે મને કોઈ ફરક જ નહીં પડતો, ડાયલોગ પર ડાયલોગ મારે જ આયેલા હારે તો.
પેલા તો
તો તમારે ખબર પડે તો હેધા કો ફાઈ નાખો. આ તો હેધરું તો ફાઈ નાખો તમે. એમ નહીં, તમારે તો ખબર પડે.
આ બિલ્લા, આ કોની સોપડી છે?
હા,
થઈ જાય.
તો કુણી હતી તેમાં તો ભીડાયું.
એટલે એ એટલે તોતરા કંડો કંડો કા ધારા તો તારે કુણી સોંપડી છે થાય.
મને ખબર હતી તમે આવવાના હતા.
એ
તું કોને બીવરાવે છે તું?
આ
ઓફર
પકડ બિલ્લા, પકડ પકડ તું.
ઓફર ઓફર, આ તું મને દગો આલ્યો જબરજસ્ત.
આ શું છે?
ભડાકો.
આ હું ખબર પડે જબ પાછો બાઈક લઈને. અને બિલ્લા પેલો વીઘો વેચીને જ લાવી છે સ્પેશિયલ.
મારો ભાગ હતો વિકમ તો.
એટલે આપણે બે વીઘા વીઘો મારા પાકનો વેચે મીએ ઓવર તું સામાન ન દસુબાનો.
હા તો ઠીક.
તો ઉભા રહો, એક વાત કહું, તારી બેન વેચ્યો તાર કેટલા ગાધું
ના, મારે કઈ જ વેચ્યો. મારે બે વીઘા વીઘો મુઈ વેચી મારે મારો અને વીઘો એટલે એમાં અડધો અડધો ભાગ પડશે, પણ બેના બંધ બેના ભાગમાં માર.
અને કેટલા ગાધું? તો બિલા શું કઈ ખબર છે?
હા,
મને વીઘો વેચ્યો, તું આમાં ભાગ ના હાલતો હવે. હો, હા, ના હાલવાનો
હું ના આલું હવે.
અરે પણ આજ પાળા લાવ્યો, પણ આ શું પાળા?
નહીં હાલવાનો હો.
એ બિલ્લા
અભર તારી એક વીઘો વેચી લાવી દે.
પપડ તો ખરા.
એટલે મારે વીઘો વેચી પણ વાને ઉડાડો ભેન શોર્ટ ગન લાઈન ના ઉઠી મેલો માર નમે બિલો નહીં તાન.
અરે કુણીએ ગોળ સોપડા નીકળી જા, આખા ગોમને બનાવી દે, આપણે બનાવી નીકળી જા, તું પકડ. એટલે
એટલે માર બેટો ઓલો હોય ઓલો ચીકનો લાખ છે આલો. પકડ પકડ ચીકનો તારો ઓહલાવે છે ચારના વાતના.
તું પકડ પકડ. મને બે ત્રણ સોળ જોયો હાથ કેટલો રૂપિયામાં.
એ પણ સોરાય ના
હા લઈ રે.
આ છોકરાને રમવાની બંદૂક નાખી સાઈડમાં તું
એ એ લડાઈ લડાઈ મળે શું છે વાત?
અંબાને
રંગો પતે સાઈડમાં રહો થોડા 2 મિનિટ.
બાર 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 પણ છોડ મેળો. શું છે?
શું છે એમ?
હા હા મેલ્યો તો, હા મેલ્યો તો.
તમે ગ્રુપમાં વિડીયો મેલ્યો તો તમે દેખ્યો તો ને? તો ભાઈ એમાં શું હતું?
ઈ સો એ ગમે હોય એટલે કળ કરો, હું કહું છું. શું હતું લે તો તમારે તમારે લડાવું જ છે ને,
કોઈ નહીં મને દે.
લડાબુ જ છે આ તો તોતળી નાખે મુની
તો એનો આઈડિયા મારા કન છે. હા, પણ એનો આઈડિયા મારા કન છે. આ ધારીએથી ને ઓનાથી લડો ને તો કેસ થાય, બરાબર? એટલે મારા કન એનો આઈડિયા છે.
આ આ આવું લઈને ના આવાય.
વાપરત ખરા કેસ થાય ને તમારો બિલ્લો જતો રહે જેલમાં.
હા, પણ એનો આઈડિયા મારા કન, તમારે લડાવવું હોય તો મારા કન આઈડિયા છે રે.
છે શું આઈડિયા છે કત ખરા?
હોય, હા આઈડિયા છે. પસકું હેડો તાણ હોય, બરાબર?
ચો હેડ
તમારે લડાવું છે કે?
લડાબુ જ છે,
હે
ના મને રડાવું.
લડાબુ જ છે ને.
હે હવે ઉગાય છે લડાવું બાર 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 તો ઉગાય છે લડાવ પડે ને આરા સોડા વગર નહીં રીધો તમને કહું.
હેડ હેડ
શું રડાવ?
હા
છે રડાવ.
એ જે એ લડાવ પડશે આઈડિયા હું તમને બતાવું, બરાબર કે?
હેડો હેડો
હા
હાડો
આગળ હેડ, આગળ હેડ.
રઘુબા રઘુબા, હું ચેમ દીવો ખબર છે?
હા
પેલું ટીશુમ ટીશુમ કરવા નહીં, એ કારો બંદૂક લઈને પડે છે.
તો હું તને કહેતો તો ભેરા, તું તો ના તમ પાડતો કે હું રેકોર્ડિંગ નહીં મેલ્યું, રેકોર્ડિંગ
અરે તમે હેડજી તમે.
એના એના
નહીં મેલ્યું.
હાડો હાડો હવે.
પેલા એના દાદાની વીઘો વેચીને બંદૂક લાવી એ મને મારવા.
અરે તો હેડ તું
એ હું ફોલે લઈ રહ્યું છું, ફોલે લઈ રહ્યું.
હવે તું લઈ લો.
છોડવાનું ના કરતો.